અમરોલીની જલારામ સોસાયટીમાં વિશ્વકર્મા મંદિરનો 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. 24મા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સોસાયટીના લોકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. લંકા વિજય હનુમાન મંદિરના મહંત સીતારામદાસ બાપુની પધરામણી અને શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વિશ્વકર્મા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા. 2001માં વિશ્વકર્મા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો.
જે આપનું નામ ને કઈ જગ્યાને શું પ્રોગ્રામ?
મારું નામ નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, જલારામ સોસાયટી, વિશ્વકર્મા મંદિર, અમરોલી. આજે 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અમારા મંદિરની સ્થાપનાને આજે 24 વર્ષ પૂરા થયા અને લગભગ આ સતત 14મો મહાપ્રસાદ ભંડારો ચાલી રહ્યો છે અને આવતા વર્ષે પણ આ જ રીતે ભંડારાનું આયોજન સમાજ તરફથી મળી રહે છે.
કેટલામી વિશ્વકર્મા જયંતિ છે અને શું આયોજનો રાખ્યા છે?
આજે વિશ્વકર્મા જન્મજયંતિ અમારે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એ લગભગ 2001માં થઈ, પણ 2001માં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હતા, એ અરસામાં ધરતીકંપ આવી ગયો એટલે પ્રથમ ભંડારો અમે કેન્સલ કરીને ભંડારામાં જે કંઈ દાન રૂપે મળેલું હતું એ અમે બધું સૌરાષ્ટ્રમાં ધરતીકંપમાં વિતરણ કરી દીધેલું. ત્યારબાદ આપણે ભંડારો શરૂ કર્યો હતો.
શું શું પ્રોગ્રામ રાખ્યા છે આપણે?
આમાં ગઈકાલે કપિલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી, ત્યારે સવારે 6 કલાકે શૃંગાર દર્શન, ત્યાર પછી અન્નકૂટ દર્શન, બપોરે સમૂહ આરતી અને સાંજે શિવધૂનનું આયોજન હતું. અને આજે સાધુ સમાજ અખાડાના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુ આવી આશીર્વાદ પણ આપી ગયા છે.
આજનો શું પ્રોગ્રામ છે?
આજે મહાપ્રસાદ વિતરણ છે અને દરેક સમાજને પ્રસાદ લેવા ભાવભીનું આમંત્રણ અમે આપેલું છે.
શું મેસેજ આપશો?
બસ આજ કે સમાજ આવી રીતના એકત્ર થઈ અને દર વખતે અમને સહકાર આપતા રહીએ અને મહાપ્રસાદ વિતરણ અવિરત ચાલુ રહે, બસ એ સમાજ પાસેથી અપેક્ષા છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.